હેલો ઓલ ફ્રેન્ડ, હું છું Bharati Thakor kankarej અને આજે અમે નાના બાળકોનું પારણું બનાવ્યું છે. આપ જોઈ શકો છો, જે નાના બાળકો 0થી 2 વર્ષ સુધીના માટેનું છે અને એની અંદર અલગ પ્રકારની ડિઝાઇન પણ લેવામાં આવી છે. જો આ પારણું તમારે શીખવું હોય તો અમારો પૂરો વિડીયો જોજો અને અમારી યુટ્યુબ ચેનલને જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને ખાસ કોમેન્ટ લખજો કે કેવું લાગ્યું બાળકોનું પારણું અને એની અંદર લીધેલી અલગ અલગ પ્રકારની ડિઝાઇન. અને આ પારણાનો ઓર્ડર પણ લેવામાં આવે છે. ગામ કુંવારવા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. ફોન ઉપર જ ઓર્ડર લેવામાં આવે છે. જે આપણે સ્ક્રીન ઉપર આપેલો નંબર છે તેનો કોન્ટેક કરી શકો છો. અને હા, ફરી એકવાર કહું છું, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.